ચલો વિદ્યાર્થી મિત્રો, આપણે છે ને આજે પર્યાવરણનો બાવીસમો ફરી ઉપડિયાવાળો પાઠ છે, બાવીસમો પાઠ, જે આપણે આજે બાળકોને ભણાવી દીધો છે, વંચાવી દીધો છે, એટલે બાળકોએ હવે એમાંથી પ્રશ્નોના જવાબ આપશે. તો હવે હું એમને પ્રશ્ન પૂછું છું કે બાળકો, ઘણી વખત મામી બાળકો માટે શું લઈ આવતા હતા? ઘણી વખત મામી મીઠાઈ,
મીઠાઈ અને લાડુ.
મીઠાઈ અને લાડવા.
લાડવા.
મીઠાઈ અથવા લાડવા.
વેરી ગુડ, સરસ. મીઠાઈ અને લાડવા, સરસ.
લાડવા.
તો તેમને ધનુ માટે તેમણે, એટલે કે કોણે કોણે? મામીએ તેમણે ધનુ માટે બીજું શું શું ખરીદી આવ્યા હતા?
મામી.
Pencil, rubber, notebook.
pencil, rubber અને Notebook.
Very good, સરસ. તો તેમને અંતે તો તેઓ તેમનો પ્રિય જ છે, પણ પરંતુ ધનુ તેને કેટલા મહિના સુધી નહીં વાપરી શકે? કોને નહીં વાપરી શકે?
છ મહિના.
છ મહિના સુધી રબર, પેન્સિલ અને નોટબુક નહીં
કોને નહીં વાપર
રબર,
વાપરી
નહીં વાપરી શકે?
પેન્સિલ અને
શકે, કેમ કે તેમની સ્કૂલ બંધ છે.
શું કામ?
નોટબુક નહીં વાપરી શકે છ મહિના.
હા, કેમ? શું કામ નહીં વાપરી શકે? કેમ કે તેની, હા, મામીની ઈચ્છા ધનુને ભણાવવા ભણાવીને જીવનમાં શું
કેમ કે તેમની સ્કૂલ બંધ છે.
આગળ આગળ આગળ.
બનાવવાની છે? કંઈક બનાવવાની છે. તો ધનુ ધનુ આ રીતે જેમ તેમ તેની પરિવારની સાથે ફરતો રહે તે કોઈને ગમે? ના ગમે. તો એના મામા મામી શું ઈચ્છતા હતા?
કે તેની દાદી અને તેના કાકી સાથે તેને ગામડામાં જ મોકલી દઈએ, બીજા
માતા પિતાને અને તે ભણશે અને આગળ પણ કાંઈ કાંઈ બનશે.
હમ
આગળ વધશે.
હા,
ભણી ભણીને આગળ વધશે.
પાર થઈ જશે.
ના, એ લોકોએ શું વિચાર્યું કે હવે પછી દશેરા પછી જ્યારે આપણે પાછું અહીંયા આવી રીતના ગામ છોડવાનું થાય કે આપણું કામ બીજું કંઈક કરવાનું વિચાર આવે, તો આપણે હવે શું કરશું? ધનુને તેના દાદા દાદી પાસે ત્યાં જ ગામમાં છોડી આવશું અને તેનું ભણવાનું આગળ વધારશું. તો ગામના બીજા બાળકોની જેમ તે શાળાએ જશે અને ભણશે, તો તેનું ભણવાનું ચાલુ રહેશે અને આગળ ભણીને કંઈક બની શકશે. તો તમે પણ ક્યારેય એવું વિચારો છો કે આપણે પણ ક્યારેય શાળાએ છોડવી પડે તો તમે શું કરો? તમે શાળાએ જવાનું પસંદ કરો છો અને આગળ જીવનમાં શું આગળ બનવા માગો છો?
હા
બોલો તો બ્રિંજુ, શું બનવા માગો છો?
મિસ, કાંઈ પણ બનીશું પણ ભણશું.
ભણીને આગળ વધી અને શું બનવા ઈચ્છો છો? મોટા થઈને શું બનવા ઈચ્છો છો તમે?
બિઝનેસમેન.
પોલીસ.
બિઝનેસમેન, વાહ, વેરી ગુડ.
પોલીસ.
હા, બ્રિંજુ પોલીસ બનશે. પછી કાવ્ય, તું શું બનીશ?
સૈનિક. સૈનિક.
સૈનિક. બોલો હાર્દિક, તું શું બનીશ? નિલેશ?
ક્રિકેટર.
નક્કી નથી.
નક્કી નથી કર્યું હજી?
ભણીને પછી જ્યારે શું ભણવાનું પછી ખબર ના હોય કે ક્યાં સાપને તૂટી જાય,
ક્રિકેટર અને ગેમર.
ના, એવું ના હોય બેટા, સપનું તો સાકાર કરવા માટે મહેનત કરવાની, તો
વિરાટ કોહલી. ક્રિકેટર અને ગેમર.
ક્યાં ખબર ના હોય.
આપણું સાકાર થશે જ સપનું ભવિષ્યમાં.
સૈનિક.
કલ કિસને દેખા હે?
I T.
Scientist, scientist કે આઈટીસ?
Cricketer અને ગેમર. મિસ, હું કહું
Miss game designer.
શું?
વૈજ્ઞાનિક વૈજ્ઞાનિક.
I T ક્રિકેટ કે
સરસ સરસ, વેરી ગુડ.